અમદાવાદના શાહીબાગ BAPS સ્વામિનારાયણ મંદિર ખાતે હોમાત્મક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં બાળકોએ સત્સંગ દીક્ષા સંસ્કૃત ગ્રંથના કંઠસ્થ કરેલા શ્લોકોનું આહ્વાન કર્યું હતું. આ યજ્ઞમાં 3 વર્ષથી લઈને 13 વર્ષ સુધીના 15,666 બાળકોએ ભાગ લીધો હતો. ત્યારે યજ્ઞમાં ભાગ લેનાર બાળકોનું વિશિષ્ટ અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. તો બાળકોએ ભારતીય ગુરુકુળ પરંપરાના હોમાત્મક યજ્ઞમાં ભાગ લેવા બદલ ખુશી વ્યક્ત કરી હતી.
મોબાઈલમાંથી એ લોકોની એક વૃત્તિ છે એ પાછી વળી, અભ્યાસની અંદર ફોકસ કરતા થયા, સાથે સાથે પેરેન્ટ્સને પણ પોતે આદર આપતા થયા. આવા ઘણા બધા લાભ અને સાથે સાથે આપણી ભારતીય સંસ્કૃતિ અને સંસ્કાર, તો એ રીતે એમના જીવનની અંદર આ શ્લોકો, સત્સંગ દીક્ષા શ્લોકો દ્વારા એ વણાઈ ગયા છે. તો આ બહુ જ મોટી અદ્ભુત પ્રેરણા કહેવાય.
ભણવામાં કેવી રીતે આગળ વધવું, ઘરમાં જોઈએ તો ઘરમાં મમ્મી પપ્પાને રોજ પગે લાગવું, પછી આપણા કરતાં જે મોટા હોય એને રિસ્પેક્ટ આપવી, એ રીતે બહુ બધા લાભ થયા ત્યાંથી.
મને બહુ જ મજા આવી. આમાં બાપાનો બહુ જ રાજીપો છે, સાથે સાથે આધ્યાત્મિક લાભ છે, પછી શારીરિક લાભ, જેમ કે આપણી ધ્યાનની શક્તિ વધે.